તો જય માતાજી, સીતારામ ને જય દ્વારકાધીશ વાલા મિત્રો. તો સ્વાગત છે 4-5 દિવસ પછી બ્લોગમાં. તો આજે બ્લોગ બનાવી રહ્યા છીએ અમે. તો હાય રેખાજી, કેમ છો? મજામાં?
મજામાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
તો નવા વર્ષના બધાને રામ રામ ને જય શ્રી કૃષ્ણ.
રામ રામ.
તો જો સરસ મજાનો વઘાર થઈ રહ્યો છે. શાકમાં શું વઘાર્યું આ તેલમાં શાક માટે?
રાઈ, જીરું, તજના પત્તા, આખા મરચાં.
તો જો શાક શેનું બને છે?
બટાકા.
તો જો અમારું બટેકાનું શાક બની રહ્યું છે. તેલ ગરમ કરીને અંદર રાઈ, જીરું, તજના પત્તા, હુકા મરચાં નાખીને વઘાર કર્યો છે અને સરસ મજાનું શાક બની રહ્યું છે. વઘાર તૈયાર થઈ ગયો તો એટલે તમારે રેખાબેને અંદર બટેકા નાખી દીધા, હળદર નાખી, ધાણા જીરું, શું નાખ્યું?
મીઠું.
મીઠું, હળદર, ધાણા જીરું, મીઠું નાખ્યું. સરસ મજાનું વઘાર્યું શાક. તમારે રેખાબેન આવી રીતના વઘારે છે શાક.
બટાકા શાકમાં થોડીક વાર ધાણા જીરું નાખવું પડે.
બટેકાના શાકમાં
ધાણા જીરું નાખીને એટલે સારું.
ધાણા જીરું વધારે હોય થોડું તો મજા આવી જાય.
આપણે લોટ બાંધી દીધો તો રોટલી કરવાનો.
ગરમ મસાલો નાખ્યો?
હા તો.
ગરમ મસાલો એડ કર્યો હમ. સરસ મજાનો જો આઠ જોઈ લે બટેકાનું શાક સરસ મજાનું. તો હેડો પહેલાં માતાજીના દર્શન કરી લ્યો. આ ઉપર બેઠા છે આપણા બાળગોપાલ. જય ઠાકર, જય દ્વારકાધીશ, જય બાળગોપાલ, જય માવડીઓ, જય હો દાદા ગોગા મહારાજ, જય હો ભાથી દાદા, જય હો મા સદી શિકોતર, જય મેલડીમાં, જય ઝોપડીમાં, જય મારી ચામુંડામાં, અંબેમાં. તો હાય મિત્રો, અગિયારસ ગઈ, વાઘ બારસ ગઈ, ધનતેરસ ગઈ, કાળી ચૌદસ ગઈ, ભાઈ બીજ ગઈ, દિવાળી ગઈ, બેસતું વરસ ગયું.
જે 30 થઈ.
આજે 30 થઈ. કઈ ત્રીજ કહેવાય?
બાય 10 પછી આવે છે એવું કશું ના હોય 10 તારીખ.
બરોબર, આ કારતક મહિનો હોય ને?
મને નહીં ખબર.
હા, તો કારતક સુદ જ છે ને.
આ તો થશે તો આપણને ખબર નથી.
તો જુઓ, કુકરના ઢાંકણનું હેન્ડલ ઢીલું થઈ ગયું હતું તો ચાકી ફિટ કરીને ટાઈટ કરી હેન્ડલ.
સીતાફળ માર્કેટ નહીં ચાલે.
તો મિત્રો, અમે ચોય બહુ ફરવા જ નહોતા જ્યાં, પણ અમારા બુનને મળવા ગયા હતા ધોળકા. પછી ત્યાંથી કાલે મળીને આવ્યો ને આજે અમારા ફઈના ત્યાં જતો નાસમેદ. તો જુઓ, કાલ અમે દ્વારકાથી આવતા સરસ મજાના જામફળ, લીંબુ અને સીતાફળ અમારા ભાઈએ ભરિયાલ હતો, અમારી બુને, અમારા બુનીએ.
બે પત્તા.
આ પાકી ગયું મસ્ત.
પાકી ગયું. મારા ઓલે મેલજો હો, પત્તાય ના દેતો. મને ભાવે હે સીતાફળ તો બહુ.
બે જ છે પાકા, જો.
હે?
બે જ પાકા, બધા કાચા.
આમ કરતો બધા. આ સરસ મજાના સીતાફળ.
બે જ પાકા હોય, બીજા બધા તો મેં પાકેલા પાકેલા કાપેલા. ભાઈ કર્યું પણ બે ત્રણ જ બે દિવસ લાગે.
તો જો આ સરસ મજાનું ખીચડી, આ ખીચડી બનાવી હતી, ખીચડી બનાવી અને શાક વઘારી દીધું બટેકાનું.
આ લીંબુ. લોટ બાંધી દો.
લોટ બાંધી દીધો રોટલી માટે. જામફળ કે ગયા? જો અમાર સંજયભાઈ કલેજા અને અમાર બુનીએ જામફળ ભર્યા લેતા સરસ મજાના.
આ લીંબુ.
આ લેંબુ,
લેબુ ના કે લીંબુ કહેવાય.
આ લીંબુ અને જામફળ ક્યાં ગયા?
આ હે ને થેલીમાં ભરી દીધા મેં.
જો આ જામફળ,
લીંબુ જો બતાવું.
આ જામફળે ભર્યા હતા અને કાજુ કતરીનું બોક્સ એ મૂકી દીધું હતું સરસ મજાનું. અને બોક્સમાં 500 રૂપિયા મેલ દીધા હતા, અમને ખબર નથી.
જેલા જામફળ.
બુનીએ મૂક્યા હતા કે સંજયભાઈએ મૂક્યા હતા?
હવે મને નહીં ખબર છે કે અહીંયા ફોન કર્યો હોય આપણે એ હે ને નાનને એમને આવવાનો ઈરાદો નતો ને, એટલે એવું લાગ્યું કે ગયા.
સંજયભાઈ એમને બહારના ગયા બુનીને બે 500 રૂપિયા મેલ દીધા હતા, અમને ખબર જ નથી. આ તો છે આમ પહોંચવા આવ્યા ને તારે ફોન કર્યો એમને.
એમને ખબર હતી કે આ ફોન કરીશ ને તો કાઢી નાખશે, એટલે નતા બોલતા.
તો છાને માને પૈસા મૂકી દીધા 500 રૂપિયા અને સરસ મજાના જામફળ, લીંબુ ને બધું ભરી આલ્યું.
અને આ સીતાફળ તો મેં મસ્ત રસ્તામાંથી લીધું, મને બહુ ભાવે.
અને સીતાફળ રસ્તામાંથી લીધા અમે 100 રૂપિયાના 1.5 કિલો. કેટલા? 100 રૂપિયાના 1.5 કિલો. જો આ ખાય મસ્ત મજાની સીતાફળ.
મને તો સીતાફળ બહુ ભાવે.
એક બાજુ સરસ મજાનું શાક વઘાર્યું છે, ખીચડી તૈયાર થઈ ગઈ છે, રોટલીનો લોટ બાંધી દીધો છે. અને આ સરસ મજાની ઊભી ઊભી સીતાફળ ખાય, પણ એમને પૂછતી કે તમારે ખાવું
લો.
હે? બતાય તો ખરી કેવું ગળ્યું હક. એક બે ટુકડા તો ચાખી જોઈએ. ગળ્યું હે?
ગરીબ છે.
વાહ વાહ, આ સીતાફળના બી ઉગે જ ને.
આપણે અહીંયા ના થાય બ્લોકમાં, ખેતર હવે થાય, આપણે એ પથ્થરમાં ત્યાં થાય.
લાલાને તો મોકલાઈ દેવાના, શેઠે શેઠે નાખી દેવાના બી, મસ્ત થાય સીતાફળી.
એ ના થાય, ચીકણી જમીન.
થાય એક બે ના શું થાય? પથ્થરમાંથી પાણી નીકળે તો આ તો જમીન કહેવાય. જમીન આપણી ધરતી માતા કહેવાય. ધરતી માતા તમારા પેટને પૂરું કરવા માટે, પેટની ભૂખ પૂરી કરવા માટે કેટલું વેઠે છે અને તમને કેટલું ખાવાનું.
તો ચાલો મિત્રો, સીતાફળ ખાવું હોય તો બે હ પાકેલા, એટલે આપણે પૂરા કરવાના. હા સર, હમણાં સીતાફળ બહુ ભાવ.
બાપા, શેકો ચાલુ થઈ, વઘાર બરે શાકનો.
વઘાર નહીં કર્યો. કુકરને સીટી વાગે ને તો
આ કુકરની સીટી વાગી ને એટલે બળે. જો આ બેઠી બેઠી હવે સીતાફળ ખાવા મંડી છે. સીતાફળવાળી જય હો. આ એક બાજુ ચોરાફળી, સીતાફળ ને બધું કેમનું ભેગું ઉજેડે ખાવાનું.
ટેસ્ટ કર્યું.
તો હલો, હવે બ્લોગના વિરામ લે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
અને હા મિત્રો, યુટ્યુબ પરિવાર મિત્રો, આ નવા વર્ષમાં તમે ક્યાં ક્યાં ફરી આવ્યા, ક્યાં ક્યાં દેવે દર્શન કર્યા? તો જ્યાં ફરી આવ્યા હોય, અમે તો ક્યાંય ગયા નથી, પણ તમે બધા ક્યાંય ગયા હોય ફરવા તો મારા યુટ્યુબ પરિવાર મિત્રો કોમેન્ટ કરજો, તમે ક્યાં ફર્યા અને ક્યાં દર્શન કરી આવ્યા.
અમે તો કઈ ગયા નહીં આવતા.
તો હવે વ્લોગને વિરામ આપીએ છીએ. બાય બાય, સીતારામ, જય દ્વારકાધીશ. અમારા વ્લોગને જોજો, ચેનલને સપોર્ટ કરજો, તમારો સાથ સહકાર આપજો. ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધાનો યુટ્યુબ પરિવાર મિત્રો. Bye bye.